એટલે અહીંયા પ્રતીતિ દેખાય છે અહીંયા. અને એમાં પણ આપણે જોયું છે, ભક્તિ કરવી, ભગવાનના મંદિરે જવું, માનતા કરવી, તીર્થયાત્રા કરવી, દાન કરવા, આવું લોકો સારું સારું કામ કરતા હોય છે. પણ મોટા ભાગે શું થાય છે કે જ્યારે દાન, દક્ષિણા, વ્રત, ઉપવાસ, કંઈ સારું કામ એ કરીને સકામ ભક્તિ હોય છે કે આટલું કરી અને આપણે કંઈક મેળવીએ, ભગવાનને આ માનતા કરીએ તો આપણું આ કામ થઈ જાય, આ માનતા કરીએ તો આપણું કામ થઈ જાય. આપણા સત્સંગમાં એ દિવ્યતા દેખાય છે કે જેની અંદર સોદાબાજી નથી. ભગવાન એ ભગવાન છે, સત્પુરુષ એ સત્પુરુષ છે, એ આપણું ભલું પણ કરે છે, ક્યારેક આપણી કસોટી પણ કરે છે. એ કસોટીની અંદર પાર ઉતરી જાય એવી આપણી આપણા ભક્ત, જેમ ભગવાનની ગુરુ પરંપરાની પરંપરા છે ને, એમ આવા સાચા ભક્તોની પણ સત્સંગમાં પરંપરા આપણને દેખાય છે કે બીમારી હોય, આર્થિક મુશ્કેલી કંઈક આવી હોય, નજીકના સ્વજનનું મૃત્યુ થયું હોય, એવા સંજોગોની અંદર શાસ્ત્રમાં જે સ્થિતપ્રજ્ઞ પુરુષના લક્ષણો કયા છે એવા લક્ષણો તો આપણા હરિભક્તોની અંદર, આપણા ભાઈઓ બહેનોની અંદર, બાળકોની અંદર આપણને સ્થિતપ્રજ્ઞ જેવી ઊંચાઈના લક્ષણો દેખાય છે. છેલ્લો એક પ્રસંગ આપણે અત્યારે યાદ કરી લઈએ કે ત્યાં અમેરિકાની અંદર એક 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 સેન્ટર છે અને ત્યાં આપણે એક હરિભક્ત રહે છે, એમનું નામ છે મયંકભાઈ. તો લુઈવિલ નામનું સ્ટેટ છે અને એમાં પોતે એ લુઈવિલ નામનું સેન્ટર છે, એમાં પોતે રહે છે. હવે ત્યાં મયંકભાઈને એવું થયું કે એમના ઘરની અંદર પુત્રનો જન્મ થયો, એનું નામ પાડ્યું નિશ્ચય. હવે આ બાળક કેવો હતો કે જન્મથી જ એમાં એટલા બધા શુભ ગુણો અને સંસ્કારો દેખાતા હતા. નિશ્ચયને શું ગમતું? તો એને આરતી કરવી ગમે, એને ભગવાનને થાળ ખાવો ગાવો ગમે, એને ચેષ્ટા બોલવી ગમે, એને ભગવાનના દર્શન કર્યા કરવા ગમે. એ દિવસમાં પંદર પંદર વખત આરતી કરે ભગવાનની. રમવા જાય તો મહંત સ્વામી મહારાજની મૂર્તિ ભેગી લઈને જાય, એના મિત્રોને પણ પોતે દર્શન કરવા માટે ઘર મંદિરમાં લઈ આવે, એને સત્સંગની વાતો કરે. ઉંમર ખાલી હજી તો અઢી ત્રણ વર્ષની ઉંમર, ત્યારથી એના મનમાં આવા જ સંકલ્પોને આવું જ એમનું જીવન હતું. બધાને એવું થતું કે નક્કી આ છોકરો મોટો થઈને સાધુ જ થવાનો છે, એવું બધાના હૃદયમાં એના સંસ્કારો દેખાય. પણ સાડા ત્રણ વર્ષની ઉંમરે એક અકસ્માત થયો અને એમાં એ છોકરો ધામમાં ગયો. આ બાળક એ ધામમાં જતો રહ્યો. હવે જ્યારે ધામમાં ગયો ત્યારે એમના માતા અને પિતા, એમના માટે તો આ પહાડ પડ્યો હોય એવું એક મોટું દુઃખ આમ તો કહેવાય, આવો ગુણિયલ દીકરો ધામમાં ગયો. પણ તે વખતે બધાએ જે જોયું, એમના માતા પિતાએ નક્કી કર્યું કે આ નિશ્ચય તો બાપાનો હતો અને બાપા એને ધામમાં લઈ ગયા છે, તો કોઈ આંસુ પાડવું નથી. એટલે એમણે એમની પાછળ શું કર્યું? જ્યારે એમને અગ્નિ સંસ્કાર કરવાના હતા એના પંદર મિનિટ પહેલાં, એના પહેલાં એમને ઘરે લાવવામાં, પંદર વીસ મિનિટ જ ઘરે રાખવાના હતા. એ બધાએ નક્કી કર્યું કે આપણે રડવામાં ટાઈમ કાઢવો નથી, એ બાળકને જે ગમે છે ને એ આપણે કરવું છે. તો તે વખતે ઘર મંદિરની સામે નિશ્ચયના શરીરને રાખવામાં આવ્યું. એ વખતે એ લોકોએ સાથે મળીને ઘર સભા કરી, કારણ કે એને ઘર સભા ગમતી. અને ઘર સભાની અંદર પણ નિશ્ચયનો વચનામૃત છે લોયાનો બારમો, એનું વાંચન કર્યું. ત્યાર પછી એની આઠ વર્ષની બેન હતી, એ બેને એને રાખડી બાંધી અને રક્ષાબંધન ઉજવ્યો. પછી ઠાકોરજીની આગળ એને ભાવતી વસ્તુઓના થાળ ધરાવવામાં આવ્યા, ત્યાં થાળનું ગાન કરાવવામાં આવ્યું કરવામાં આવ્યું. અને પછી એ લોકો એમને અગ્નિ સંસ્કાર માટે લઈ ગયા. અને જ્યાં અગ્નિ સંસ્કારનું સ્થાન હતો ત્યાં તો ઉત્સવ જેવું વાતાવરણ હતું. આ નિશ્ચયને ભગવા વસ્ત્રો પહેરાવવામાં આવ્યા હતા, સાધુના વસ્ત્રો પહેરાવવામાં આવ્યા હતા. અને બધાને કીધું હતું, હરિભક્તો બધા આવ્યા હતા એમના ફ્યુનરલમાં, બધાને કીધું હતું કે બધા કોઈ લગ્ન પ્રસંગમાં આવે ને એવા સારા દીક્ષા પ્રસંગ છે, એટલે સારા કપડાં પહેરીને બધા આવજો. બધા સારા સારા કપડાં પહેરીને બધા આવ્યા હતા. ત્યાં ભગવાનને આગળ અન્નકૂટ કર્યો હતો, ત્યાં આગળ આરતી કરી અને ત્યાં બધાને કાજુ કતરીનો પ્રસાદ આપ્યો. અને તે વખતે એની માતાએ પ્રવચન કર્યું કે આ નિશ્ચય છે એ તો બાપાનો જ હતો અને ધામમાં બેસી ગયો છે, તો કોઈ આંસુ સારવું નહીં. તમે બધા એને જ્યારે મળવા માટે આવો ત્યારે જો આંસુ આવે તો હર્ષના આંસુ તમે લાવજો, પણ તમે કોઈ દુઃખના આંસુ સારશો નહીં. અને એવી રીતે એમને જેને દીક્ષા આપતા હોય એવી રીતે વિદાય કરી. તો આવો આવી ઘટના આપણે એમ કહીએ કે કળિયુગમાં જીવીએ છીએ, પણ જ્યારે આપણે આ જોઈએ ત્યારે એવું લાગે સતયુગમાં કદાચ આવા પ્રસંગો નહીં બનતા હોય એવા અત્યારે આપણે આજુબાજુ જોઈ રહ્યા છીએ. એટલે નિષ્કુળાનંદ સ્વામીએ કીધું, પ્રગટ વાતો, પ્રગટ વર્તમાન, પ્રગટ ભક્ત અને પ્રગટ ભગવાન. નથી ઉધારાની એકે વાત, જે જે જોઈએ તે સાક્ષાત. આવા દૃષ્ટિકોણથી આપણે જ્યારે સત્સંગને જેટલા દૃષ્ટિકોણથી જોઈએ આપણને એક જ ફીલ થાય છે, આપણો સત્સંગ સાચો છે, સાચો છે, સાચો છે, સાચો છે. આવો સાચો સત્સંગ આપણને મળી ગયો, એમાં આવીને આપણે બેઠા છીએ. તો આપણે પ્રાર્થના કરીએ કે એ સત્સંગ આપણા જીવમાં એવો દ્રઢ થઈ જાય કે સારંગપુર નવમામાં જે મહારાજે કીધું, દેહ છતાં આપણે બ્રહ્મરૂપ થયાનો અનુભવ કરી શકીએ એવી સ્થિતિ આપણે કરી શકીએ, એવો બ્રહ્મરૂપપણાનો સત્સંગ આપણા જીવમાં દ્રઢ થાય એ આપણે મહારાજને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ.
ભગવાન જ્યારે પૃથ્વી ઉપર આવે ત્યારે રાજસી, તામસી, સાત્વિક અને અધમ તેનો ઉદ્ધાર કરી નાખે છે, કાંઈ મેળ રહે નહીં. swaminarayan હરે સ્વામીએ વાત કરી છે, હવે તો ગ્રહસ્થ ઘરમાં બંધાશે ને ત્યાગી ક્રિયામાં બંધાશે ને કામી હોય તે જેમ સ્ત્રીને જોયા કરે છે તેમ ભગવાન તો જીવ સામું જોઈ રહ્યા છે, જે મુને કોઈ સંભાળે છે? પણ જીવ એવો અવળો છે જે બીજા પદાર્થ સામું જુએ પણ ભગવાન સામું ન જુએ.
swaminarayan હરે. સ્વામીએ વાત કરી જે જીવ બીજે ક્યાંય અટકતો નથી, મહારાજને પુરુષોત્તમ કહેવા તેમાં અટકે છે. પછી રઘુવીરજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, મહારાજના ચરિત્ર દીઠા સાંભળ્યા હોય તોય કહેતા લખતા અટકે છે કેમ? પછી સ્વામી બોલ્યા છે, એક ઘોડાનો સ્વપ્નમાં પગ ભાંગ્યો, તે જ્યારે જાગ્યો ત્યારે તોડીને ઊભો, પણ પગ માંડે નહીં. પછી વૈદ્યને દેખાડ્યો, ત્યારે વૈદ્યે કહ્યું છે, આ ઘોડાનો પગ ભાંગ્યો નથી ને કાંઈ માંદો થયો નથી, એને તો સ્વપ્ન થયું છે, તે પગ તોડીને ઊભો છે. ત્યારે પૂછ્યું છે, એનું કેમ કરવું? ત્યારે એણે કહ્યું છે, બસે ઘોડા સાબદા કરો ને તોપુના ને બંદૂકોના ભડાકા કરવા માંડો, એટલે ચમકશે ત્યારે સ્વપ્ન થયું છે તે મૂકી દેશે. તેમ એને શાસ્ત્રના શબ્દની ભ્રાંતિ પડી છે, તે આમને આમ નિરંતર ધડાકા અને પડકારા કરશું તો મૂકી દેશે. એટલી વાત કરી. પછી રઘુવીરજી મહારાજ ગાદી ઉપર ચંપાના ત્રણ ફૂલ મૂકીને બોલ્યા છે, કેટલાક તો આ ફૂલ સુધી પૂગે છે ને કેટલાક તો આ ફૂલ સુધી પૂગે છે, પણ આ ફૂલ સુધી તો કોઈ પૂગતા જ નથી. એમ મર્મમાં વાત કરી. પછી સ્વામીએ ત્રીજું ફૂલ હતું તે અચિંત્યાનંદ બ્રહ્મચારીને દીધું. પછી રઘુવીરજી મહારાજે કહ્યું છે, સ્વામી પારસાવ્યા કે એમ કહીને જમવા પધાર્યા. swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, ભગવાનના મનુષ્યભાવમાં મોહ થયાની ઘણી જ વાત કરી, પણ ભગવાનમાં તો મનુષ્યભાવ કહેવાય જ નહીં. ને આપણે જેમ દેહ ને જીવ જુદા છે તેમ ભગવાનમાં કહેવાય નહીં. swaminarayan હરે. સ્વામીએ વાત કરી છે, ઘણા જીવને મોક્ષને માર્ગે ચડાવવા છે, તેથી નિયમ ધર્મની વાત ઘણી થાય ને મહાત્મ્યની વાત થાય નહીં. મહારાજે મહાત્મ્યની વાતો ઘણી કરી એટલે કુપાત્ર જીવે ધર્મ મૂકી દીધા. તેથી મહારાજે પોતાને હાથે મહાત્મ્યની વાતો ઉપર લીટા મૂક્યા. મહાત્મ્ય જાણેથી શાંતિ છે, પણ જીવ પાત્ર નહીં, તેથી મહાત્મ્યની વાત થતી નથી.